હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. તો આપણે અઠવાડિયા પહેલાં, અઠવાડિયું નહીં પણ દસ પંદર દિવસ પહેલાં એક વીડિયો મેક્યો છે, જે વિડીયોનું શીર્ષક છે કે પાંચ વર્ષ પહેલાં છૂટાછેડા થયેલી પત્ની એમ. તો આપણે એ વાત કરેલી, એટલે એ વાત પહેલાં વિડીયોમાં આપણે વાત પૂરી કરી ન શક્યા મહેમાન આવવાના કારણે. પછી આપણે બીજી બીજો ભાગ મેક્યો સ્ટોરી પૂરી કરવા માટે. બંને ભાગ બહુ બધા લોકોને ગમ્યા. બહુ બધા લોકોએ કીધું કે બેન, આવીને આવી સ્ટોરી મેકતા રહેજો. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને એ આપ સૌની વચ્ચે એક ભાઈ છે, વિષ્ણુભાઈ સુથાર, જેમણે કોમેન્ટ કરી છે કે બેન, મારી જોડે પણ આવું જ કંઈક બની ગયું છે, મારી સ્ટોરી પણ આવી જ કંઈક છે, તો તમે મારી સ્ટોરી પણ વિડીયોમાં મેકજો. તો વિષ્ણુભાઈ સુથાર, ખૂબ ખૂબ આભાર ભાઈ, જય શ્રી કૃષ્ણ. વિષ્ણુભાઈ સુથાર છે, એમનું ગામ અમારા પિયર પ્રાંતિજ તાલુકાનું એક ગામ છે અને ગામને જ એમના સમાજની જ સુથારની જ છોકરી હારે એના લગ્ન થાય છે. લગ્ન પછી એમના ઘરે દીકરાનો જન્મ થાય છે. દીકરો સત્તર વર્ષનો થાય છે ને ત્યાં સુધી જેમ તેમ જેમ તેમ એમનું જીવન ચાલતું હોય છે. પછી સત્તર વર્ષનો દીકરો થાય ને ત્યારે એની મમ્મીને એના પપ્પા રહ્યા એ છૂટાછેડા આપી દે છે. એમ થતું હોય છે ને કે સત્તર વર્ષનો દીકરો થયો પછી એના છૂટાછેડા હું કામ આપવા પડ્યા? તો વિષ્ણુભાઈ સુથાર લખે છે કે બેન, મારા છોકરાની મમ્મી ચારિત્રહીન હતી એટલે મેં એને છૂટાછેડા આપી દીધા. એણે તો છૂટાછેડા લઈ અને તરત જ બીજા લગ્ન પણ કરી લીધા, કારણ કે ચારિત્રહીન હોય એટલે એની નજરમાં તો હોય જ તે, એટલે એણે બીજા લગ્ન કરી લીધા. જો આપણે એ બેનને ઓળખતા નથી, આ તો વિષ્ણુભાઈએ લખ્યું છે એટલે આપણે કહીએ છીએ. પછી હકીકત તો વિષ્ણુભાઈને જ ખબર, કોઈ ખોટું તો શું કામ લખે, સાચી જ વાત હોય તો જ લખે ને. સત્તર વર્ષનો દીકરો થયા પછી જો કોકના છૂટાછેડા થઈ જતા હોય તો સ્ટોરી સાચી હોય જ તે. તો એ બેને તો બીજા લગ્ન કરી લીધા છે, પણ વિષ્ણુભાઈ સત્તર વર્ષનો છોકરો છૂટાછેડા થાય છે પછી છોકરો છે એ વીસ વર્ષનો થઈ જાય છે. અત્યારે એમનો દીકરો છે એ વીસ વર્ષનો છે અને વિષ્ણુભાઈ પોતે અત્યારે આ બંને બાપ દીકરો એકાંતવાસવાળું જીવન જીવી રહ્યા છે. અને ઘરમાં એક બાઈ માણાની જરૂર તો પડે તો ખરી જ તે ને.
તો તમે વિચાર કરો, એ એ બહેનોને પેટ દીકરાનો ભગવાને જન્મ દીધો હોય, ભગવાનને દીકરા જેવી વસ્તુ અમૂલ્ય ભેટ ગણાય દીકરો એટલે, તો એ ચરિત્રહીન મહિલાઓ ઘણાય છે. એવું નહીં કે આ એક કિસ્સો છે એમ. વિષ્ણુભાઈ ઠાક વિષ્ણુભાઈ તમે સાચા માણસ હશો, કારણ કે આવા ઘણાય મહિલાઓ છે કે જેને પેટના ઝીણાય નજરે નથી ચડતા અને બીજા રસ્તે અવળા રસ્તે ચડી જાય છે. પછી છોકરાઓની જિંદગી બરબાદ થાય અને છોકરાના પપ્પાની બરબાદ થાય અને પોતાની જિંદગી તો ઠીક બધુંય, એમને તો એમ જ હોય કે અમે જે જીવી છે એ રેડી જ છે એમ. એટલે ઘણી જગ્યાએ આવું થતું હોય છે. અમુક જગ્યાએ પુરુષો પણ એવા હોય છે. દરેક જગ્યાએ કાંઈ સ્ત્રીઓ જ એવી નથી હોતી, પુરુષો પણ ઘણી જગ્યાએ એવા હોય છે. પણ જે વિષ્ણુભાઈ આરે થયું એ સારું ન થયું ગણાય કે અત્યારે એમનો દીકરો વીસ વર્ષનો છે, અત્યારે એ પોતે એના એ વિષ્ણુભાઈ અને એ બે બાપ દીકરો હારે રહે છે. તો એ છોકરાને માની યાદ તો આવતી તો હોય તો ખરી જ તે ને. તો ખરેખર આવું ક્યાંય ન થવું જોઈએ. દીકરીઓ હારે જાય પછી એમને જે કાંઈ હોય તે દીકરાના જન્મ પછી એક વખત માં બને ને પછી એમને પોતાનો ખરાબ માર્ગ હોય એને છોડી દેવો જોઈએ. એટલે આવી રીતે ઘર ન ભાંગે, દીકરાઓ મા વગરના ન થાય. પોતાના બાળકો જેને જન્મ આપ્યો હોય એવી મહિલાઓ એના બાળકો ઘર મા વગરના ન થાય. તો શું કહેશો તમે લોકો આવી ચરિત્રહીન મહિલા માટે? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને લગભગ તમે સૌ લોકોએ વિષ્ણુભાઈ સુથારની કોમેન્ટ વાંચી હશે. એમણે એમને બે દિવસ પહેલાં કીધું હતું, પણ અમે અમારા અમુક કારણોસર કામકાજમાં વ્યસ્ત હોવાથી વીડિયો નહોતા મેકી શક્યા. પણ આજે આપણે વિષ્ણુભાઈની કોમેન્ટ ફરીથી વાંચી અને એમ થયું કે ના ના, દુઃખ તો થાય, દુઃખ તો વ્યક્તિને થાય, કારણ કે પોતાની એકલા મેકી અને એ જતા રહી અને પોતે એ બાઈ છે એણે તરત બીજા લગ્ન કરી લીધા. તમે વિચાર તો કરો, સત્તર વર્ષના દીકરાની માં. હમ સારું, હાલો તે જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને આવા અણબનાવ ઓછા બને એવી કોશિશ કરજો. બીજું તો શું કેવી આપણે.